ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય એના અનુસંધાનમાં દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છે કે આપણે સૌ ઇન્ડિયા ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે ભરૂચ જિલ્લાના નારાજ કોંગ્રેસ આગેવાનોએ પણ હવે ચૈતર વસાવાને સમર્થન જાહેર કર્યું છે આજે ઓગણીસ એપ્રિલે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા સંદીપ માંગરોડા સુલેમાન પટેલ સહિત કોંગ્રેસના આગેવાનોએ સંયુક્ત પત્રકાર પરિષદ યોજી ચૈતર વસાવાને પોતાનું ખુલ્લું સમર્થન જાહેર કર્યું છેલ્લા ઘણા સમયથી ભરૂચ કોંગ્રેસના કેટલાક નેતાઓ એ વાતથી નારાજ હતા કે હાઈકમાન્ડ દ્વારા આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનને આ સીટ આપી દેવામાં આવી છે પરંતુ હવે કોંગ્રેસના અગ્રણીઓએ એક જ સુરે ચૈતર વસાવવાને પોતાનું સમર્થન જાહેર કર્યું છે અને જે લોકો એવો દુષ્પ્રચાર કરી રહ્યા છે કે ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન દ્વારા કોંગ્રેસની સીટ આમ આદમી પાર્ટીને આપી દેતા તેઓ નારાજ છે તે નારાજગી હવે દૂર થઈ છે અને તેઓ આગામી દિવસોમાં ચૈતર વસાવવા માટે ગામે ગામ પ્રચાર કરવાનું બીડું ઉપાડી લીધું છે આજે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્વની મીટિંગ રાજપુત ખાતે રાખવામાં આવી છે કેટલાય સમયથી એક એવો મેસેજ હતો કે કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રયત્સના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે અને ગઈકાલે ચૈતરભાડે જે ફોર્મ રજૂ કર્યું છે હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે ચૈતરભાલે એમની સ્વાભિમાન યાત્રા પણ કરેલી હતી અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે જિલ્લાની જિલ્લા પંચાયતની મિટિંગો પણ કરેલી છે અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાય તાલુકા વાય જિલ્લા વાય મિટિંગો કરીને એટલે મને પૂરું સમર્થન આપ્યું આજની ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલી હતી જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો કોંગ્રેસનો હોય આમ આદમી પાર્ટીનો હોય દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય અઠાવીસ જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મારું મને નક્કી કરવામાં આવ્યું ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં બે દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માગીએ છીએ કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે યોદ્ધાઓની જેમ કામ કરે છે ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું